જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે જીવામૃત છે તેનો અખેતરો લેવાનો હોય. આમ જુઓ, સામે આપણે રીંગણી, ટમેટી અને મરચાં ત્રણ વેરાયટી છે ને. તો આપણે જીવામૃત જે છે એ પહેલાં લઈ લઈએ છીએ. જે મસ્ત બની ગયેલું, મીઠી સ્માઇલ આવે એવું આ જીવામૃત છે. અને આપણે જીવામૃતનો જે ખતરો છે ને એ તમને બતાવવો છે. રીંગણીનું બી છે, ઉમેરશું. અને ત્યારબાદ આ છે ટમેટી. અને આ છે મરચ. ત્રણેય બી આપણે ત્રણ વાટકામાં નાખ્યા છે. એમાં આપણે જીવામૃત ઉમેરશું. એટલે આ જીવામૃતમાં આપણે પલાળી દઈશું, બરાબર? હવે આપણે આને 12 કલાક રહેવા દેશું અને પછી એને વાવશું. અને આપણે કમ્પ્લીટ રિઝલ્ટ જોવું છે અને તમને બતાવવું છે કે જીવામૃત શું કામ કરે. તો આગળ આપણે જોશું. જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય ફાર્મમાંથી આજે આપણે જીવામૃતનો અખતરો લેવાનો છે. જો આમાં આપણું કમ્પ્લીટ બની ગયેલું જીવામૃત તમે જોઈ શકો છો. અને આમાં સામે આપણે રીંગણી, ટમેટી અને મરચી આ ત્રણ પ્રકારના બી છે એ જીવામૃતમાં આપણે હમણાં પલાળી દીધા છે. અને હવે આપણે એને આ રીતે હું જે ખાતર લઈ આવ્યો છું, માટીને ખાતર મિક્સ છે અને વેસ્ટ પરાળ પણ છે, ત્રણેય છે. હવે એને આ રીતે ઢગલો કરી અને આને પાથરી દેવું. જે આ રીતે એટલું આપણે બેડ જેવું બનાવ્યું છે અને મસ્ત બધું મિક્સ થઈ જાય ને એ રીતે કરશું.
અને આ તમને હું વારી વખતે વિડીયામાં બતાવીશ જીવામૃતથી શું થાય છે, બરોબર? ત્રણ આયરું કરશું આપણે. આ એક આયર છે, આ બે આયર છે, અહીંયા આ ત્રીજી આયર છે. ત્રણ આયરું આપણે રોપની કરવી, બરાબર? હવે આ જે પેલી આયર છે ને, આપણે મરચીની કરશું. આ રીતે મરચાના બી છે ને, જીવામૃતમાં આપણે પલાળી દીધા છે. થોડાક રહી ગયા છે એમાં બી. અને હવે આપણે ટમેટી છે, એને પણ આ રીતે એક હાર કરશું. આ ટમેટીના બી તમે જુઓ છે ને અંદર દેખાય, આપણે હમણાં જ પલાળેલા, 5-10 મિનિટ પલળવા દીધા. આપણે જીવામૃતનો અખતરો લેવાનો. હવે આપણે રીંગણી છે, રીંગણીના બી આ રીતે આપણે પલાળી રાખી, એને આપણે ત્રીજી આયર કરશું. ત્રણ આયર કરી, રીંગણી, ટમેટી અને મરચી, બરાબર? હવે કિશન મિત્રો, આજે આપણે 22 જાન્યુઆરી છે, તારીખ તમને કહી દઉં. હવે આપણે આ મરચીને પૂરી દેહો, પછી આ ટમેટીની પણ માથે ધૂળ આ રીતે, અને હવે આ રીંગણીની માથે ધૂળ મારી દેવું, બરાબર? હવે આપણે એને હજી ઉપરથી પણ જીવામૃત આપવું છે, એટલે આપને ખ્યાલ આવે કે જીવામૃતના રિઝલ્ટ શું છે. જો આ જીવામૃત છે, પુષ્કળ જીવામૃત આપી અને આપણે આ રોપને ઉગાડવો. જીવામૃતની જે તાકાત છે એ આપણે જોવાની. ખાલી જીવામૃતથી જ આપણે આને પલાળી દીધું. 22 તારીખ છે જાન્યુઆરી, પહેલો મહિનો.
કમ્પ્લીટ આ ખાલી જીવામૃત આપેલું છે, પાણી નથી આપવાનું, કારણ કે જીવામૃતમાં પાણી તો હોય જ, બરાબર. હવે આપણે જોવું આગળ, આપણે પાછા જોવું કેટલા દીમાં શું થાય. આ જુઓ, આંબા પાસે છે, આ રીતે આંબો, આ સામે આ ઘઉં અને આ ધોરિયો અને અહીંયા પણ આંબો જ છે. આ જ લોકેશનમાં તમને ખ્યાલ આવે એટલે હું લોકેશન ભેગું બતાવું. આજે 22 તારીખ, આ ત્રણ વસ્તુ વાવી, જીવા અમૃત આપ્યું ખાલી, એને આપણે પાણી તરીકે જીવા અમૃત જ આપ્યું પ્યોર, બીજું કાંઈ નથી આપ્યું. ત્રણ વસ્તુ વાવી, રીંગણી, ટમેટી અને મરચી. હવે આપણે આગળ એનું રિઝલ્ટ આવશે એ પ્રમાણે પાછું તમને હું બતાવીશ. આપણે એને આચ્છાદન આપવાનું છે. રીંગણી, ટમેટી અને મરચી આપણે જે ત્રણેય વાવ્યું એને આ રીતે પાંદનું આચ્છાદન. આચ્છાદનનું પ્રાકૃતિક ખેતીમાં જે બહુ મહત્ત્વ છે, એના પણ રિઝલ્ટ છે, એ પણ આપણે અપનાવવાનું છે કે કોઈ પણ પાકની વેસ્ટ પરાળ છે, એક એનું આચ્છાદન થઈ જાય છે. ટૂંકમાં જમીન ઢાંકેલી એટલે આચ્છાદન. અને આ રીતે પાંદ હોય, જેમ કે આપણે જંગલમાં જઈ તો ત્યાં કાંઈ કોઈ ખાતર પોતર નથી નાખતું, પણ ત્યાં આના પાંદ ખરે છે, એનું આચ્છાદન થઈ જાય છે, બરાબર. હવે જુઓ, કમ્પ્લીટ થઈ ગયું. હવે જોઈએ આપણે પાછું કેવું રિઝલ્ટ આવશે. જેવું આવશે ને એવું સાચું રિઝલ્ટ જીવામૃતનું તમને જોવા મળશે, જોજો હવે.